વિગતવાર સમાચારની વાત કરીએ તો પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક મહા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઘરે ઘરે નિમંત્રણ પાઠવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં અયોધ્યાથી પૂજિત અક્ષત અને ભગવાન શ્રી રામના ફોટા સાથે આમંત્રણ પત્રિકા ઘરે ઘરે આપવામાં આવે છે અને નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે જે લઈને ભગવાન રામની ભક્તિનો માહોલ પણ ક્યાંક છવાઈ જવા પામ્યો છે અયોધ્યા ભગવાન શ્રી રામ ના ને લઈને જો વાત કરવામાં આવે તો હાલ વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક છે મહા અભિયાન કરીશું એક મહા અભિયાન હાલ શરૂ કરવામાં આવ્યું છે શું કહેશો બાવીસમી તારીખે ભગવાન શ્રી રામલલા મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે આખા દેશની અંદર એક અલગ પ્રકારનો માહોલ છે અને એવું લાગે છે અત્યારે કે રામ રાજ્યની સ્થાપનાની તૈયારીઓ થઈ રહી છે લોકોના મનમાં અમે જ્યાં જ્યાં જઈએ સોસાયટીમાં તો અમારા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં નીકળ્યા છે પણ અમને રાહત આપવા માટે સોસાયટીના લોકો કે લાવો ભાઈ અમે અમારા ઘરે ઘરે અમે જાતે આપીશું એમ કહીને પોતાની માથે જવાબદારી લઈ લઈએ દરેક સોસાયટીની અંદર મંદિરોની અંદર બધી જ એલઈડી એલ લગાવી અને લોકો કામ કરવાના છે અને કાર્યક્રમ જોવાના છે નિહાળવાના છે અને પછી સામૂહિક આરતી કરી કે આ કોઈએ ભોજનો રાખે છે કોઈ પ્રસાદો રાખે અને એ જ દિવસે સાંજે ઘરે ઘર દીવા પ્રગટાવી અને કેવો માહોલ દરેક મંદિરો એ પણ એટલા સજાવવાના છે બધા જાહેર સ્થળો પણ સજાવવાના છે અને બીજું કે ગુજરાત રાજ્યને આપણે વિનંતી પણ કરી મુખ્યમંત્રીના કે એ દિવસે રજા જાહેર કરે અને અમને પૂરો વિશ્વાસ છે કાલે બધા સંતોએ પણ એમને આગ્રહ કર્યો છે કે રજા જાહેર કરે એટલે હું માનું છું કે રજા જાહેર કરશે એટલે સમાજના બધા જ લોકો સરકારી કર્મચારીઓ સ્કૂલના વિદ્યાર્થીઓ બધા પણ આની અંદર ભાગ લઈ શકશે એવી આખી વ્યવસ્થા ઊભી થઈ એટલે વાતાવરણ જે આવ્યું છે આજ મેરે ઘરે રામ આયે હે આ પ્રકારના દરેકના ઘરમાં એક વાતાવરણ નિર્માણ થયું છે ચોક્કસથી એક માહોલ છે તે બન્યો છે ત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ભગવાન શ્રી રામ છે તેઓના મંદિર છે તેઓના નિર્માણને લઈને જે પત્રિકા છે અને અયોધ્યાથી આવેલા જે અક્ષત છે તેના પૂજનનું જે છે તે તમામ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઘરે ઘરે છે તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે તે આપી રહ્યા છે અને એક ભક્તિનો માહોલ છે તે અમદાવાદ શહેરમાં જોવા મળ્યો છે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાડા અમદાવાદ અમદાવાદ શહેર પોલીસ હેડ ક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીનનો રી ઓ